આજના Jivan Mantra સાથે edusafar પરિવાર વતી કૃણાલ પંચાલના નમસ્કાર. કાલુરામ નામનો એક સજ્જન ખેડૂત હતો. પોતાના પુત્રને ખેતી કરવા માટે તેણે આજ્ઞા આપી. કેટલાક મહિનાઓ પછી તેના પિતાએ પુત્રને પૂછ્યું કે તારી ખેતીના શું સમાચાર છે? ઘણી જ સારી થઈ છે પિતાજી, પુત્રએ જવાબ આપતા નમ્રતાથી કહ્યું. પિતાએ ખેતીકામની વિગત જાણવા માટે જિજ્ઞાસા બતાવી તો પુત્રએ વિગતવાર અહેવાલ આપતા કહ્યું, શરીરરૂપી ખેતરમાં સદકાર્યોનું હળ ચલાવ્યું છે પપ્પા, તેમાં પ્રભુ ભજનના બી વાવ્યા છે, સત્સંગ રૂપી ખાતર નાખ્યું છે, સંતોષ રૂપી જળનું સિંચન કર્યું છે. હવે તો આનંદ જ આનંદ છે પિતાજી, કારણ કે આનંદનું અન્ન ઉગી રહ્યું છે. ધર્મની ખરી ખેતી કરનાર આ પુત્રનું નામ હતું ગુરુ નાનક. મિત્રો, ધર્મ, સત્કાર્ય, સદકાર્યો જીવનની ખરી ખેતી કહેવાતું હોય છે. આ લોકને પરલોકની ખેતીનો સાચો ધર્મ બનતો હોય છે. સ્વધર્મ છે એ જ આપણું સ્વકર્તવ્ય છે અને એનાથી જ ઈશ્વર પ્રસન્ન થતા હોય છે. આપનો સમય શુભ રહે, સૌનું શુભ થાઓ. તો મિત્રો, આજનો આ Jivan Mantra આપને કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી આપશો. અને જો આ આપને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.